Hi guys, good morning, જય માતાજી, જય બાબારી. આજ આપણે
Good morning, જય રામાપીર, જય
જય બાબારી. આજ રણુજા પગપાળા યાત્રાનો આપણો અગિયારમો દિવસ અને આપણે જોઈએ કે લાસ્ટ દિવસ થાય કે હજુ એક દિવસ થાય, ચમ કે બહુ બાકી નહીં, આપણે ત્રીસ કિલોમીટર બાકી છે. પણ જોઈએ દર્શન ના થાય તો એક દાડો રોકવું પણ પેલા પાછળ વાળા હોય એટલે જોઈએ. જો આપણે પાછળ હવે વિઠ્ઠલ કેમ બધા ખાલી મસ્ત હવાર પડી જઈએ.
ચોપલામાં બધાને
આપણે નાઇટમાં હેડે તો તમને ખબર આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે નાઇટમાં હેડવાનું ચાલુ કર્યું હતું અને રાતે વીસ જેવું કાપીને પછી હું ગયા હતા અને પાછું ત્રણ વાગે હેડવાનું ચાલુ કર્યું અત્યારમાં અગિયારમાં દિવસે. જો પબ્લિક તો અત્યારે બહુ જ છે. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા તો
જય બાબારી.
નાસ્તો જો જલેબી અને ગોટા. નાસ્તો નાસ્તો કરીને આગળ નિહાળીએ. જય બાબારી, જય રમાભાઈ.
આ જો માંડવા પોકવા આવે છે.
હમ મોડવા પોકવા આવ્યા આપણે. સો આઠ કિલોમીટર બાકી છે. મળીએ તો મોડવા જઈને. જય નાસ્તો બાસ્તો કરીને નિહાળી ગયા. વચ્ચે ફ્રૂટ હાલતા હતા પણ આપણે એક જ લીધું, ખાવું નહીં ને બગાડ કરો. જો પબ્લિક જો ખાલી પાછળ બહુ આવે, આગળ બહુ પબ્લિક જાય. આડત્રીસ કિલોમીટર રણુજા. હજુ તો આપણે આખો દાડો કાપવાનો હોય. જય રોમાપીર, જય બાબારી. જો ખાલી અને આગળ એટલું પબ્લિક આપી હાલ જ આપણું ડાલો આગળ ગયું હ. પેલા એમને આપણે ચુમ્માલીસ કિલોમીટરનું અંતર કરી નાખ્યું હ. આમાં કોઈ ટેન્શન નહીં, આજ આપણે પહોંચી જઈશું, જોઈશું. હા પહોંચી તો જઈએ પણ હાથે કરીને રોકાઈએ તો પડે પોકરણમાં, નકર હોજે મેર દર્શન કરવાનો ના આવે તો. જય રોમાપીર, જય બાબારી. ફાઇનલી કેમ્પે અને આપણું ડાલો અમારો કેમ્પ. ગાઈસ તો આપણે જો મસ્ત નહીં લીધું હા પગા ભાઈ અને બધાને આપણે અને મહાન અહીં નહીં વાર નહીં કરવી એમ. જો ખાલી પબ્લિક રસ્તામાં આવો એટલે આપણે નિહાળીએ હરવે હરવે. જય રોમાપીર, જય બાબારી. આ બધે જો આપણા ગુજરાતની ગાડીઓ જ છે. જય બાબારી, જય રોમાપીર. તો જઈએ આપણે ગાડી. તો આપણે ફાઇનલી મોઢવા પહોંચવા આવ્યા. જો પેલો ટાવર દેખાય મોઢવા, બરાબર એક કિલોમીટર બાકી છે આમાં મોઢવા. આપણે અહીં તરત જ નિહાળી જઈએ.
આપણે આવી ગયા ફાઇનલી આદેશ બાપુના ત્રીજા કેમ્પે. જો આદેશ બાપુનો આદેશ બાપુનો પહેલો કેમ્પે તમને બતાવ્યો તો, બીજો બતાવ્યો તો, અને આરો ત્રીજો, જે મોટા મોટા કેમ્પ હોય આદેશ બાપુનો. તો અંદર આદેશ બાપુનો કેમ્પ.
લીધો ને સીન
બહાર તો લઉં, બહારથી તો લીધો ને. કેવો કેમ્પ જોરદાર હે ને.
આ તો હું કેમ ભાઈ એવા કેમ્પ આવી હા આના તો અમે કરતે કરતે
જો આ આદેશ બાપુ લેણો, હું ફોન ફોન ચાર્જિંગમાં મેલ દઉં ઘડીક. આ આવડો હું રસ્તો જવાનો. ચાર્જિંગમાં ફોન મેલતો ઘડીક. થોડી ફોન ચાર્જિંગમાં મેલ દઈએ. અમારી જય રામાપીર ભાઈ. હું તમને ફરતી બાજુ કેમ્પ બતાવે. આદેશ બાપુનું આ જમણવાનો ભોજનાલય. જો ખાલી એક નંબર માપનું માપનું ખબર વાત સાચી. ચલો જમી લઈએ, જમીન પછી મળીએ. આપણે ખાઈને હારી ગયા બરાબર. જો આદેશ બાપુનો કેમ્પ એ ખાઈને હારી ગયા. આમાં હરવે હરવે જઈએ તો તાપ બહુ, એટલે બહુ વિડીયો ઓછા કટ બનાવશે, તાપ બહુ હોય એટલે. ડીજે વાળા વખા બહુ પાડે, પણ અહીંયા આનવાની જગ્યા દીધી નહીં. હું હરો રસ્તો બાકી બસ બામ ફરો ઘડીક. અરે તો જુઓ પંદર કિલોમીટર નો રસ્તો હોય, હજુ તો બાકી. તાપ તો બહુ ચડી ગયો છો. પબ્લિક બધું પાછળ જય રામ, જય બાબારી. આપણે ક્યાં મજા આવે, ઘડીક રોકાતા રોકાતા જઈશું. પોકરણ પોકવાની ગણતરી છે, જોઈએ રોકાય કે નહીં. જે થાય થોડી વાર આરામ કરીએ. તાપ તાપ છે પણ પબ્લિક પાછું બહુ આવે. મસ્ત સોયો હોય પતરાનો, તો થોડીક આરામ કરીને પછી હાર્યા આપણે પોકરણ જઈને ઉભું રહેવાનું. જય બાબારી, જય રામ.
જય બાબારી. ભાલો ઉઠાય તારા ભાલો અમર કરી રામા પીર મળી ધન કોઠા ભંડાર ભરી ભલી આશીર્વાદ લગેલા એક રૂપિયા દસ રૂપિયા.
નહીં મેરા કહે છે ને. જય રામા, જય રામ. એક લે લો ભગવાન. શું દેખાતું જ નથી પોકરણ તો. એ પવન આવે થોડો થોડો. જો ખાલી પબ્લિક. ગાઈસ, આપણે છે ને હજુ પોકરણગઢ પહોંચ્યા નહીં. જો પાણી પી લઈએ પેલા. જો આ બાજુ થોડું વરસાદનું પાણી હ રાજસ્થાનમાં, બાકી આપણે દેખાણી નહીં ચોય પાણી હોય. બહુ તાપ પડ્યો હોય. અને આ જો
બંગલા બનાવે છે મોહનથાળ.
મોનતાનું શું બનાવેલું બધું, જો ઘર જેવું બનાવેલું.
અમારા બનાવેલા
એટલે આ ફાઈટર બલૂંગો જાય પેલા હીરા જાય ને એવા. હમણાં પેલા કાકાએ બતાવી, પેલા કાકાએ આપણે બેઠા હતા ખબર તલબારીએ.
મેળો છે એટલે.
નહીં દેખાતો ને. હા, તાપ બહુ પડે હો, બહુ એટલે કઈ કીધા જેવું નહીં. એના પોકરણ માટે અમે ચોલના નહીં રહ્યા, બહુ ટાઈમ થઈ ગયો. બહુ વીસ કિલોમીટર હારીએ ટોટલ લગભગ. હમ મેં દેખાય ઠેઠ, હજુ તો આઘું રે. તો મળીએ થોડા આગળ જઈ. બે ગયા તાપ બહુ હતા. આ મંડપ હતો તો બે રહ્યા પગમ બતાવી. એમાં થોડી વાર રહીને હારીએ, આરામ કરીને એક દસ મિનિટ આરામ કરીને અને પછી નિહારીએ.
અમે હું
અરે જો પગમાં બાર વાગવા આયા અને જો ખાલી પબ્લિક, બાર વાગ્યાનું પબ્લિક બધા મારવાડીઓ ડીજે સાથે. અત્યારે આવી ગયા, હજુ એક બે કિલોમીટર બાકી છે. હા, કેમ્પ આવ્યો હજો, એક નંબર કેમ્પ. એ પણ બધા આરામ કરો, આપણે થોડી વાર આરામ કરશું અને આરામ કરીને અને પછી જઈશું. તો મળીએ થોડી વાર આરામ બારામ કરીને પછી નિહારીએ. પોકરણ માટે બે કિલોમીટર. જય રોમાપીર, જય બાબા. નિહારી ગયા હતા અને જો પોકરણ પહોંચવા આવ્યા આમાં તાપ બહુ અને ઉઠ્યા હતા, એના લીધે વિડીયો બનાવ્યો નતો, બનાવ્યો. જય રોમાપીર. હાય ગાઈસ, આપણે જો ફાઇનલી પોકરણગઢ આવી ગયા, બરાબર. આમાં ઘણી દસ કિલોમીટર રહ્યા, એ આપણે થોડોક તાપ ઓછો થાય એટલે દસ કિલોમીટર કાપી નાખશું. અને અમે તો અત્યારે બે જ જણા હા, તો કે પેલા વિઠ્ઠલ આપણે ભગો બે જણા હા ને, અમે પાછળ બેઠા હતા કે ડાલાવાળા આગળ, અને એમને જોયા એમ નહીં આવ્યું એટલે બે બે કિલોમીટર આગળ જતા રહ્યા. તો આપણે જઈએ, અમે આપણી રાહ જોઈને આગળ ઊભા. તો જો આગળ એ પોકરણનું બજાર, અમે આગળ જ ગયા.
પેલા આ આગળ જઈને ફોન કરી દે, બરાબર. જો રણુજા વાળા રસ્તે નિહારી જાય, ખાલી પબ્લિક જો માં કાં કાં સુધી તાપ તાપ થઈ ગયા.
જય બાબાની, જય બાબાની, જય બાબાની.
એ બાબા રે, હાલત બગડી ગઈ થોડી. બે જણાની આ તો કાધા બના હવાના આપણે કાધું હતું. જો આ ભગવાને મળી ગયા આના હંગાત ના હંગાત પાછળ એમને ખબર નહીં કે હંગાત. તો મળ્યા આગળ.
એટલે મારો ફોન ચાલુ હતો. એટલે રાહુલ ફોન ચાલુ હ, અમે આ બે
બે ત્રણ જગ્યા એ પેલા ત્રણ દાડાના એકડ આવી ગયા ને એરા મળ્યા. જો
તું લઈ લે.
ખાલી આમ તો પહોંચી ગયા આપણે, પહોંચી જવા આઠ જ કિલોમીટર આપણે બાકી છે રણુજા, બરાબર. રાત પડતે પડતે આપણે પહોંચી જવું રણુજા. તો જય રોમા પીર, જય બાબા રી. પબ્લિક જો, પબ્લિક પહાડ બહુ આવે, પબ્લિક પાછળ બહુ હોય. આપણે હેડે જઈએ તો મળીએ આગળ થોડા. જો તાપ ઓછો થતો નહીં. અભી યાર વરસાદના સોંટા આવી ગયા હતા નહીં ભગા? વરસાદના સોંટા આવી ગયા હતા.
પાંચ કિલોમીટર
કેટલા કિલોમીટર આપણે રહ્યું અહીં?
સો જેવી છે જેવું છે.
હા હા રહ્યો ને.
રામા નું મંદિર સો કિલોમીટર લઈ
અને ખાલી ચપ્પલ જુઓ, ચપ્પલ ચપ્પલ એ ક્યાં હે?
અને આ રીતે બોર્ડ બે રેડી.
લે આ ભગા હું હો આ બધું
એટલે ભાઈ શ્રદ્ધા એટલે નહીં નહીં
એવું. હા હા એને ઉભા ને પબ્લિક ને બતાવ કરીએ.
તો કે સાધન નહીં આવે
જો ખાલી ચપ્પલ. ગાઈસ, તો આપણે રણુજા ચાર જ કિલોમીટર અમારી રહ્યો, ત્રણ જ કિલોમીટર રહ્યો.
ત્રણ જ.
પગા પકડજે, હું પબ્લિક બતાવું આગળ. લો એટલો દુઃખ દેખાય ચોખ્ખું. બહુ પબ્લિક હા, જેટલી આગળ હે એટલે ને એટલી પબ્લિક પાછળ હ.
બજારમાં કેટલી?
તો બજારમાં વિચાર કરો, બજારમાં ને રોમાબેનની લાઈન કેટલી હશે. તો જય રોમાપીર, જય બાબા. તો આપણે પહોંચી જવા એક કિલોમીટર રહ્યો આમાં. જય રોમાપીર, જય બાબા રે. તો તો જય બાબા. પબ્લિક ચપ્પલ એટલો ઢગલો હો, બહુ ઢગલો ચપ્પલ હોય લાસ્ટ. જય રામાપીર, જય બાબારી, જય બાબારી, જય રામાપીર. મળીએ. રણુજા આવી ગયા જો, આવી ગયા રામદેવ મંદિરમાં સ્પેશિયલ. એ મગા ડીજે આખો જમ્પર મારા તમને ખબર હે. અને જો અમે મંદિરમાં દર્શન કરવા જઈએ, આ બધા પ્રસાદી લે, પ્રસાદી લઈ લે એટલે બધા દર્શન કરવા જઈએ. તો આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ.
એ તો લે હું બીજું.
આપણી ગાડી પડી, હમણાં આવીને પછી જમવાનું બનાવીએ, પછી ખાવું.
એટલે ફોટો એ એ એ છોકરા અલ્પેશ હોય ભરે લઈ લે.
એ તો કલ્પેનો તો આવી છે. પછી બધાનો ફોટો પાડીએ મસ્ત. તો ન્યારી જા દર્શન કરવા. તો મંદિરે જઈએ આમાં દર્શન કરવા, દર્શન બર્શન કરીને આવીને જમવાનું બનાવશું. જમવાનું બનાવી અને પછી નિહાળશું ઘર માટે. તો જય રોમાપીર, જય બાબારી. તો હા ગાઈસ, સાડા હાથ થયા અને આપણે લાઈનમાં, સાડા હાથના લાઈનમાં જુઓ બરાબર કેટલા વાગે ભાઈ હું તમને કહે. આપણે ગેટે પહોંચી ગયા. જો તો બધા નેજા કરો, આપણે ગેટ જોડે પહોંચી ગયા ફાઇનલી.
જય બાબા,
જય બાબારી,
જય બાબારી બોલો. બોલો રામ કા પીર કી જય. આયો રે આયો બાપો આયો.
અંદર મંદિરમાં આવી ગયા અને આ ફુવારા અને મંદિરનો સીન બતાવું તમને. થોડો આગળ જઈને બતાવે. બહુ જ ભીડ.
લાઈનમાં ઉભા રહ્યા.
ચમ પહોંચી દેખાય. જય બાબા રે, જય રોમાપીર. તો આપણે જો અંદર અડધે આવી ગયા અને આ રોમાપીરના દર્શન કરી લેજો. આ કડી જો સમાધિ આગળ ના ઉતારવા દે તો જય રોમાપીર, બધા દર્શન કરી લેજો. એટલે આ તો દેખાય.
આ ડાલી જોડે નહીં છે નહીં થોડું.
હા, આપણે ફાઇનલી અંદર પોકવા આયા મંદિરે. ભીડ બહુ. જય રોમા, જય માતાજી કરજો. જય પીર કી જય. આપણે બહાર ની આવી જય રોમાપીર દર્શન હવે થઈ ગયા. હવે ખાલી આ ઘોડા જુઓ, મોટા મોટા હો. હા ગાઈસ, તો આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને બહાર આવી ગયા. જો રામ સરોવર કે આવી ગયા અને આપણી થોડી હાલત ખરાબ થઈ ગઈ, આ જલેબી ખાધી હતી એટલે. આ બાજુ આવો, થોડું રામ સરોવર બતાવું. જય રામાપીર, જય બાબા રે. જો જય રામાપીર, મળીએ આગળ. જય ગાઈસ, આપણે હે ને હજુ રમકડા ને એવું બધું લેવાનું હોય, જે જે વસ્તુ બધું લેવાનું એ લઈને અને પછી ડાલે જઈએ તાણ જ મળીએ. ચમ કે થાક બહુ લાગ્યો એટલે અત્યારે ચાર્જિંગ નહીં, એટલે વિડીયો નહીં બનાવ્યો. જોઈ લેજો, બરાબર. જય રોમાપીર, જય બાબારી. મળીએ હમણાં જમવાનું થાય તાણો.